નમસ્કાર ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય તરફ અત્યારે બે સિસ્ટમ એક્ટિવ થઈ છે અને વરસાદ પડી રહ્યો છે. આજે બપોરનું વાતાવરણ રહ્યું હતું. ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. વચ્ચે ગુજરાતના દરેક જિલ્લાની અંદર અત્યારે છે આગાહી પણ કરવામાં આવી રહી છે. અત્યારની જે લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે એમાં દરેક જિલ્લાઓની અંદર વરસાદની સિસ્ટમ પણ જોવા મળી છે અને હવે પછીના 24 કલાકમાં ભારેથી ભારે મેઘતાંડવ સમાન વરસાદ પડશે. દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે ગુજરાતના જે પણ સ્થળો ઉપર તમે રહેતા હોય ત્યાંથી નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો તમારું સ્થળ, જિલ્લો અથવા તો તમારા ગામનું નામ, જેથી કરી અમારા બીજા મિત્રોને પણ ખ્યાલ પડી જાય કે અત્યારે વરસાદ કયા સ્થળો ઉપર શરૂ છે, કયા જિલ્લામાં વરસાદ ચાલુ છે. આજની લેટેસ્ટ આગાહી તમને જણાવીએ તો ગુજરાતના દરેક જિલ્લામાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, સાથે ચોમાસાની પણ જે શરૂઆત થતાની સાથે ત્રીજો રાઉન્ડ છે એ પણ શરૂ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ તો લેટેસ્ટ આગાહી જાહેર કરી છે, જેમાં આજ વહેલી સવારથી વાતાવરણ છે એ સૂકું રહ્યું હતું, પરંતુ અમુક સ્થળો ઉપર છે એ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને વરસાદ પણ પડ્યો હતો. તો ગઈકાલે પણ જે વાતાવરણ છે એ રહ્યું હતું એ જ પ્રકારે આજનું વાતાવરણ રહેશે. વહેલી સવાર દરમિયાન છે સૂકું વાતાવરણ અને ત્યાર પછી બપોર પછીનો સમય અથવા તો રાત્રિ સુધી, સાંજ સુધીના સમયની અંદર છે વરસાદની જે છે એ ગતિ પકડતા જોવા મળશે. આ ખાસ કરીને હવામાન વિભાગની આગાહી છે, જેમાં અંબાલાલ પટેલે આગાહી કરી છે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની અને હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી આગળ વધી રહ્યો છે અને ગુજરાતના પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને 2 દિવસ માટે દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી રહી છે. આ પ્રકારની અત્યારે આગાહી સામે આવી છે, પરંતુ અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર અમુક સ્થળો ઉપર, અમુક જિલ્લાઓ ઉપર છે એ વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે વરસાદી સિસ્ટમનો જે ટ્રફ લાઇન છે એ પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને એની સાથે જ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ આગળ વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અમુક જિલ્લાઓ ઉપર તો છે એ અત્યારે ચક્રવાતી તોફાન પણ જોવા મળશે અને 2 થી 3 દિવસની અંદર છે ચક્રવાતી તોફાનની અંદર પણ ફેરબદલ થશે અને ચોમાસાના વરસાદ સ્વરૂપે આગાહી પણ છે એ કરવામાં આવી રહી છે. 2 દિવસની જે લેટેસ્ટ આગાહી છે 15, 16 અને 17 દિવસ, 17 તારીખ સુધીની આગાહીમાં પણ વરસાદ છે એ ધોધમાર પડવાનો છે અને એને લઈને પણ એક લેટેસ્ટ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે માહિતી આપી છે એ દ્વારા તમને જણાવીએ તો ખાસ અત્યારે ઘણા બધા સ્થળો ઉપર અને જિલ્લા ઉપર છે એ ધોધમાર વરસાદ પડવાને લઈને ઘણા બધા સ્થળો ઉપર છે એ એલર્ટો દર્શાવવામાં આવ્યા છે. જેમાંથી આજનું જે એલર્ટ છે એ મિત્રો ખંભાત અને વડોદરા લાગુના જે જિલ્લાઓ છે અને સ્થળો અને વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજનું જે એલર્ટ છે એ રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બાકી 5થી 6 જિલ્લાઓ એવા છે જે સૌરાષ્ટ્રના 2 જિલ્લા, ઉત્તર ગુજરાતના 2થી 3 જિલ્લા અને દક્ષિણ ગુજરાતના 3થી 4 જિલ્લા, આ જિલ્લાઓની અંદર છે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. એ પ્રકારે અત્યારે હવામાન પણ રહ્યું છે. તો વાદળછાયું વાતાવરણ વચ્ચે હવામાનની અંદર પણ ભીડભાડ છે એ જોવા મળી છે. એટલે હવામાનની જે અંદર સિસ્ટમની અંદર ટ્રફ લાઈનો છે એની અંદર પણ ગતિ કરતી જોવા મળી રહી છે. આ પ્રકારે છે અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અને હવે મિત્રો, રાજ્યમાં આજે ભારે વરસાદની જે આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી એમાં મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો, અત્યારે બનાસકાંઠા, દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારો, આ સાથે પશ્ચિમી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અને ઓરેન્જ એલર્ટ સમાન જે પણ જિલ્લાઓ છે તેની અંદર 2 દિવસની આગાહી અંબાલાલ પટેલે પણ ખાસ કરી દીધી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે તો અત્યારે છે વાદળછાયું વાતાવરણ અને વરસાદની અસ્થિરતા જોવા મળતી હોય, પરંતુ જો તમે અત્યારે જાણો છો કે કયા સ્થળો ઉપર કયા વિસ્તારોની અંદર વરસાદનું કયું એલર્ટ આપવામાં આવ્યું તો તમને જણાવીએ. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, વડોદરામાં વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એટલે કે આ સ્થળો ઉપર છે એ ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહી છે એ કરવામાં આવી છે. હવે મિત્રો, આ પ્રકારનું જોર તો જોવા મળી રહ્યું છે. હવે કયા સ્થળો ઉપર કયું ઓરેન્જ એલર્ટ છે, કયા સ્થળો ઉપર છે યલો એલર્ટ છે, કયા સ્થળો ઉપર છે તમને ટૂંકમાં માહિતી દર્શાવી દઈએ. તો હવામાન વિભાગની જે આગાહી છે એ આગાહી પ્રમાણે વાત કરીએ તો ગાંધીધામ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, દાહોદ, આણંદ, મહીસાગર, પંચમહાલ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી આ વિસ્તારોની અંદર છે એ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અત્યારે ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા સ્થળો ઉપર આપવામાં આવ્યું છે, યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને જે છે એ ઘણા બધા સ્થળો ઉપર રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો આ પ્રકારની વરસાદી સિસ્ટમ પણ બની છે અને હવે પછી 24 કલાકની વરસાદની આગાહી પણ છે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે રાજ્યમાં મેઘરાજની જમાવટ યથાવત રહેશે. કચ્છ અને મોરબીના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં વરસાદનું યલો એલર્ટ છે આપવામાં આવ્યું છે. દરિયાકાંઠે પવનની ગતિ વધુ રહેશે, જેના કારણે માછીમાર ભાઈઓને 2 દિવસ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. આપણે વિડીયોના શરૂઆતમાં પણ જોયું હતું. આ જ કારણે મિત્રો, બીજી તરફ જોવા જઈએ તો રાજસ્થાન તરફથી મોન્સૂન ટ્રફ પસાર થતાં જે છે એ વરસાદ પડશે ને આજથી રાજ્યમાં વરસાદનું જોર પણ વધશે. આજે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ 3 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જ્યારે 8 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવે મિત્રો, 8 સ્થળો ઉપર જે આગાહી કરવામાં આવી રહી છે અને 4 સ્થળો ઉપર શક્યતા દર્શાવવામાં આવી હતી, એમાં અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર અસર પહોંચતાની સાથે વરસાદ છે એ પડશે, પરંતુ હવે 2થી 3 દિવસ જો વરસાદ ન પડે તો વરાપ પણ નીકળશે અને ખેડૂતોને પણ છે એ ફાયદો થશે. તો અત્યારે જે ખેડૂતો છે એ ડબલ ફાયદા આધારિત જ છે ખેતી કરતા હોય છે. વરસાદી સિસ્ટમનો મજબૂત થતો જે ટ્રફ લાઇન છે એ પણ અસર કરતો નથી, કારણ કે જે પણ વેધર એનાલિસિસના અપડેટ હતા એ પણ અત્યારે છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે આધારિત રહ્યા નથી. તો વાતાવરણ અત્યારે છે એ સૂકું છે, પરંતુ 2થી 3 દિવસની અંદર ફરી વખત વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર આવશે. હવે મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતમાં અત્યારે ઘણા બધા સ્થળો ઉપર છે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે, પરંતુ અમુક સ્થળો ઉપર તો છે એ વરસાદનું જે ઝાપટું છે એ પણ ધીમું પડી શકે અને અમુક સ્થળો ઉપર છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ટ્રફ લાઇન સ્વરૂપે મજબૂત પણ બની શકે. તો આ પ્રકારની આગાહી છે, પરંતુ વેધર એનાલિસિસની આગાહી પ્રમાણે વરસાદ છે એ ઓછો પડશે, ધીમો પડશે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત થતો અટકી શકશે. તો અત્યારે 2થી 3 પ્રકારની સિસ્ટમો જોવા મળી રહી છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. ઘણી બધી અસરોના કારણે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે સૂકું અને વાદળછાયું વાતાવરણ છે એ પણ જોવા મળી રહ્યું છે. તો આવી 2થી 3 અસ્થિરતાની જે વાતાવરણની સિસ્ટમ છે એના જે ઘેરાવા છે એની કારણે મજબૂત બનતી જે અપડેટો છે એના કારણે 2થી 3 એવી દિવસો સુધી આગાહી છે એ કરવામાં આવી છે. એ પછી 15, 16, 17 અને 18 તારીખ વચ્ચે છે વરસાદ ધીમો પડશે અને 18, 19, 20 અને 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 ને 30, આમ 30 તારીખ સુધી સતત છે વરસાદ પડશે. તો અત્યારે જે વરસાદનું જોર દર્શાવવામાં આવી રહ્યું છે એમાં પણ ખાસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક સ્થળો અને અમુક ભાગો ઉપર છે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહી છે કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતથી તો આ વાતાવરણની સિસ્ટમ છે શરૂ થશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી પણ આ વરસાદી સિસ્ટમ છે શરૂ થશે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર આ સિસ્ટમ છે એ 20 તારીખ પછી પહોંચશે, એટલે 2થી 3 દિવસનો એમ સમયગાળો લાગશે. લગભગ તો દરેક જિલ્લાઓ ઉપર અને દરેક સ્થળો ઉપર છે વિવિધ આગાહીના ભાગરૂપે, મોડલોના ભાગરૂપે છે વરસાદ તો પડશે, પરંતુ 2થી 3 દિવસની જો ફરી વખત વરાપ નીકળી જાય તો ખેડૂતોને પણ ફાયદો થાય અને ખેડૂતોને જે ફાયદો થાય તો વરસાદી સિસ્ટમના અનુસાર પણ વરસાદ ન પડ્યો હોય તો પણ છે એ ચાલે. તો અત્યારે છે વરસાદી સિસ્ટમનો ટ્રફ લાઇન છે એ મજબૂત બન્યો છે, પરંતુ એ ટ્રફ લાઇનના કારણે ગુજરાતના અમુક સ્થળો ઉપર વરસાદ જોવા મળશે નહીં. આજે પણ જોવા નહીં મળે અને આવતીકાલ એટલે કે 2 દિવસની આગાહીમાં પણ છે જોવા મળશે નહીં, કારણ કે વરસાદી સિસ્ટમનો ટ્રફ લાઇન છે એ એટલો બધો મજબૂત થયો નથી, જેના કારણે વરસાદ છે સતત 24 કલાક કન્ટિન્યુ પડ્યો રહે એવી અત્યારે પરિસ્થિતિ હવે પછી સર્જાશે નહીં. ગુજરાતમાં પણ ઘણા બધા સ્થળો ઉપર છે એ વરસાદ પડી ગયો છે.
અને 2થી 3 દિવસની અંદર વરસાદ પણ છે એ આ સ્થળો ઉપર પડવાને લઈને અત્યારે લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. તો અત્યારે મિત્રો આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે અને દરેક લોકોના જે છે એ આધારિત છે એ અપડેટ જે વેધર એનાલિસિસની છે એ પ્રકારની જે માહિતી દરેક લોકો મળતા કમેન્ટ કરતા રહેશે એ પ્રકારની માહિતી પણ તમને મળતી રહેશે. તો ત્યાં સુધી મિત્રો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયા રહેજો અને આવતીકાલે ફરી વખત નવી હવામાનની આગાહી પણ જોશું, નવા અંદાજમાં નવી આગાહી જોશું, તેના માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો.